ભરૂચના અધિક કલેક્ટર શ્રી એન.આર. ધાંધલના યુપીએલ યુનિવર્સિટી દ્વારા માઇક્રોબાયોલોજી લેબનું ઉદ્ઘાટન. 13 ઓગસ્ટ 2025એ ભરૂચના અધિક કલેક્ટર, વરિષ્ઠ સરકારી અધિકારી શ્રી એન.આર. ધાંધલની યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીની મુલાકાત લીધી હતી. યુનિવર્સિટીના કેમ્પસની મુલાકાતથી તેઓ યુનિવર્સિટીની પ્રવૃત્તિઓ અને સિદ્ધિઓને તેઓ ખૂબ જ પ્રભાવિત થયા હતા. આ મુલાકાત દરમિયાન તેમણે યુનિવર્સિટીના માઇક્રોબાયોલોજી વિભાગની અદ્યતન માઇક્રોબાયોલોજી લેબનું ઉદ્ઘાટન શ્રી એન.આર. ધાંધલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યુનિવર્સિટીના પ્રમુખ શ્રી અશોક પંજવાણી, પ્રોવોસ્ટ, રજિસ્ટ્રાર, ડીન, વિભાગીય વડાશ્રીઓ, અધ્યાપકગણ, કર્મચારીગણ તેમજ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. જેમાં માઇક્રોબાયોલોજી સંશોધન અને શૈક્ષણિક ક્ષમતાઓ વધારવા માટે યુનિવર્સિટી પ્રતિબદ્ધતા પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો.